નમસ્કાર મિત્રો, આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. શું મિત્રો, તમે ક્યારેય પણ કોઈ ઘરને રસ્તા પર ચાલતું જોયું છે? તમે વિચારી પણ નહીં શકો કે ઘર કેવી રીતે ચાલી શકે છે, પરંતુ રસ્તા પર ઘર ચાલવવાની ઘટનાઓ વીડિયો સોશિયલ મીડિયાની અંદર અત્યારે સામે આવ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. સેન ફ્રાન્સિસ્કોમાં એક સમયે આશ્ચર્યજનક સ્થિતિ પેદા થઈ ગઈ હતી, જ્યારે ઘરને એમ કહેવાય કે ક્રેન અને ટ્રકની મદદથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવી રહ્યું છે. 139 વર્ષ જૂના આ ઘરને ક્રેન અને ટ્રેનની મદદથી લઈ જવામાં આવી રહ્યું છે. અજીબ ગરીબ ઘટનાનો વીડિયો હાજર છે અને સોશિયલ મીડિયાની અંદર મોબાઈલમાં વાયરલ થઈ રહ્યો છે. 21 ફેબ્રુઆરીએ પૂરી તૈયારી સાથે એક ઘરને એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યું હતું. આ ઘર 139 વર્ષ જૂનું છે, પરંતુ કોઈ કારણસર તેને શિફ્ટ કરવામાં આવી રહ્યું છે. પહેલા ઘર 807 ફ્રેન્કલિન એસટીમાં હતું, જ્યારે 139 વર્ષ જૂનું આ ઘર જ્યાં હતું ત્યાં વિસ્તારમાં ડેવલપમેન્ટ વર્ક માટે તોડવાનો હતો, પરંતુ મકાન માલિકે ઘરને તોડવાની જગ્યાએ તેને શિફ્ટ કરવાનો નિર્ણય લઈ લીધો હતો. જ્યારે વીડિયો ઇન્ટરનેટ પર વધુમાં વધુ વાયરલ થઈ રહ્યો છે અને લોકોને આ વીડિયો પર આશ્ચર્યજનક પ્રતિક્રિયાઓ પણ આપી રહ્યા છે. ઘણા લોકોએ ઘરને જુદા જુદા ખૂણાનો રેકોર્ડ કર્યો છે. કોઈએ તમે ફિલ્મ દ્રશ્ય ગણાવ્યા છે, કોઈએ તેને મહાન વીડિયો ગણાવી રહ્યા છે. લોકોને જે મગજમાં આવે છે તે અલગ અલગ કમેન્ટો કરી રહ્યા છે. તમે વીડિયો જોયો છે, તેના વિશે તમારે શું કહેવું છે મિત્રો? અવશ્ય અમને comment કરો ને. અને મિત્રો, અવનવા નવી ખબરો મેળવવા માટે જરૂરથી આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો જરૂરથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.